કથા એ અતિ દિવ્ય છે, આપણો તો કલ્યાણ કરે જ છે, પણ આપણા સાત પેઢીમાં કોઈ પિતૃ હોય એ આત્માનો પણ અત્યારે ઉદ્ધાર થઈ રહ્યો છે. સાંભળજો, ઘરે બેસીને જે લોકો કથાનું શ્રવણ કરી રહ્યા છે એના માટે આજના દિવસે એક વાત કરી દઉં. તમે તમારા ઠાકોરજીને, કૃષ્ણને અથવા વિષ્ણુ ભગવાનને આજે ચંદનથી પૂજા કરજો. બને તો હરિચંદન લેજો. ભગવાનના કપાળમાં અને ભગવાનના જમણા ચરણ કમળની અંદર આજે પૂજા કરવાની હોય છે. આજે ભગવાનના જમણા ચરણ કમળના અંગૂઠે પૂજા કરવાની હોય છે મારા ભાઈ બહેનો. અને હરિચંદનથી કરેલી એ જે તિલક કરેલું જે ચંદન છે એ ચંદન તમે થોડું લઈ લો પાછું, આમ એ આંગળી જે ચંદનવાળી હોય એને. હા, ભાગવત કથા સાંભળતા સાંભળતા એક દિવસની કથા તમે શ્રવણ કરી જજો અને એક દિવસની કથાનું શું ફળ છે એવું કોઈ તમને પૂછે તો પહેલા દિવસની કથાનું ફળ છે શ્રી, પછી યશોર વિદ્યા વિનયો વિત્તમ બહુપુત્રમ બહુધનમ ધાન, એ બધી પછી આવશે. પણ પહેલું જ ફળ બતાવ્યું છે શ્રી. પહેલા દિવસની કથાનું તમે ઘરે બેસીને શ્રવણ કરી રહ્યા છો, અહીંયા બેસીને ભગવાનના શ્રી ચરણની અંદર ચંદન અને એમાં હરિચંદન મળે તો અતિ ઉત્તમ ગણવામાં આવે, એનું તિલક કરી. અને પણ હવે અમુક બહેનો બહુ હોશિયાર થઈ ગયા, એટલે એ લાકડાનો પાવડર બનાવે અને ઓલું ચંદન જ્યારે ઘસે ત્યારે એમાંથી ચપટી ભરી ભરી અને એ જે તુલસીના લાકડામાંથી બનેલું જે ચંદન ઘસી ઘસીને બનાવેલું હોય એને હરિચંદન કહેવાય. ચંદન અને તુલસી બંને મિક્સ કરવામાં આવે. ભગવાનના જમણા પગમાં તિલક કરો. આ ભગવાનનું ભાગવત સ્વરૂપ જે છે ને, આ ભાગવત કોઈ ગ્રંથ નથી, કોઈ પુસ્તક નથી. કાલથી તમે જોજો, કાલથી લોકો આની પ્રદક્ષિણા કરશે. દરેક પ્રદક્ષિણા કર્યા પછી વંદન કરશે. કોઈ એકસો આઠ પ્રદક્ષિણા કરશે, કોઈ એકવીસ કરશે, કોઈ એકત્રીસ કરશે, કોઈ એક હજાર કરશે. કાલથી તમે જોજો, ઘણા લોકો તુલસી પત્ર લાવીને ભગવાનને અર્પણ કરશે, કોઈ પુષ્પ, કોઈ હાર. લક્ષ્મીવાન હશે તો લક્ષ્મી ભગવાનને અર્પણ કરશે. ભગવાનનું વાંગમય સ્વરૂપ કહ્યું છે. ભગવાન જ્યારે સ્વધામ સીધા આવ્યા ત્યારે ભગવાનને પૂછવામાં આવ્યું, પ્રભુ તમે સ્વધામ ગયા. કૃષ્ણ જ્યારે સ્વધામ ગયા ત્યારે ઓધવજીએ અને ભક્તજનોએ પૂછ્યું, પ્રભુ તમે સ્વધામ જશો તો ધર્મ કોના આશ્રય રહેશે? ધર્મ કોના આશ્રય રહેશે? ધર્મ ક્યાં જઈને નિવાસ કરશે? ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું કે સાંભળો, હું તો સ્વધામ જઈ રહ્યો છું, પણ ધર્મ છે એ હું ગયા પછી ભાગવતજીના આશ્રય રહેશે અને ભાગવતજી મારું જ સ્વરૂપ ગણાશે. બોલીએ ભાગવત ભગવાન કી. બાર સ્કંદ છે ભાગવતના. કેટલા સ્કંદ છે બોલો? બાર સ્કંદ છે. જે અમારા ઠાકોરજીના જે વિગ્રહ છે, ભગવાનનું જે સ્વરૂપ છે ઠાકોરજીનું શ્રીનાથજી, તો એ શ્રીનાથજીના બારે બાર અંગ પ્રત્યક્ષ ભાગવતજીમાં બિરાજે છે. સાંભળો, પહેલો જે સ્કંદ છે એ ભગવાનનો જમણો પગ છે. મેં આજે કીધું ને, જમણા પગને તિલક કરજો. પહેલો સ્કંદ ભગવાનનો જમણો, બોલો ના, પગ, જમણો ચરણ. બીજો સ્કંદ ભગવાનનો ડાબો ચરણ છે. ત્રીજો સ્કંદ ભગવાનનો જમણો હાથ છે. શું છે? જમણો હાથ. ચોથો સ્કંદ ભગવાનનો ડાબો હાથ છે. પાંચમો સ્કંદ ભગવાનને જમણી જાંઘ છે. છઠ્ઠો સ્કંદ છે એ ભગવાનની ડાબી જાંઘ છે. આઠમો સ્કંદ છે એ ભગવાનની જમણી છાતી છે. અને નવમો સ્કંદ છે એ ભગવાનનું હૃદય છે. ડાબી બાજુ ક્યું આવે? હૃદય આવે. તો જે દસમો જે સ્કંદ છે એ ભગવાનનું હૃદય ગણવામાં આવે છે. નવમો સ્કંદ ડાબું વક્ષસ્થળ, પેલું જમણું વક્ષસ્થળ, આઠમું, નવમું અને દસમું અંદર રહેલા હૃદયના ધબકારા, એ દસમા સ્કંદ એ ભગવાનનું હૃદય કમળ કહેવામાં આવે છે. દસમા સ્કંદની અંદર જ્યાં ભગવાન લાલાની, ભગવાન કૃષ્ણની લીલા છે. દસમો સ્કંદ એટલે ભગવાન બાલકૃષ્ણની લીલા અમૃતનું પાન, દસમો સ્કંદ. અગિયારમો સ્કંદ જે છે એ ભગવાનનું લલાટ છે. અગિયારમો.